સમાચારો જોઈએ વિસ્તારથી તો સુરતમાં જન્મના નકલી દાખલા બનાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું છે. માત્ર દસ જ રૂપિયામાં જન્મના દાખલા બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. અલગ અલગ વેબસાઇટ્સ પરથી જન્મના દાખલા બનાવવામાં આવતા હતા. બિહારથી ચાલતું હતું આખું કૌભાંડ. દેશભરમાં હજારો જન્મના દાખલા કાઢવામાં આવ્યા છે. સુરત ઇકોસેલે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તો દસ રૂપિયા આપો અને જન્મનો નકલી દાખલો બનાવી લો. સુરતમાં આ પ્રકારનું કૌભાંડ સામે આવ્યું છે, પરંતુ તેનો તાર બિહાર સાથે જોડાયેલો હોવાનું સામે આવ્યું છે. હાલ આ કૌભાંડને પગલે અલગ અલગ વેબસાઇટ જે છે તેને પણ સીલ કરી દેવામાં આવી છે. આ તરફ વેબસાઇટ પરથી જે જન્મના દાખલા કાઢવામાં આવતા હતા તેમાં કેટલા લોકો સંડોવાયેલા છે તેની તપાસ પણ પોલીસ કરી રહી છે.
બાળકનો જ્યારે જન્મ થાય છે ત્યારબાદ તેના માટે સૌથી મોટો જે પુરાવો છે તે તેનો જન્મ દાખલો હોય છે અને ત્યારબાદ તેના જે વિવિધ જે પુરાવા છે તે આના આધારે જ નીકળતા હોય છે. જોકે સુરત ઇકોસેલ પોલીસે સૌથી મોટું મસ્ત મોટું જે કૌભાંડ છે તે કૌભાંડ ઝડપી પાડ્યું છે. હાલ આપની સાથે ઇકોસેલના એસીપી જોડાયા છે. જી સર, મસ્ત મોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે, શું છે વિગત?
સૌપ્રથમ સુરતના ઇકોસેલને તેના એક અંગત બાતમીદાર દ્વારા જાણકારી મળેલ કે ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની એક ગવર્મેન્ટ એક ગવર્મેન્ટ જેવી દેખાતી એક વેબસાઇટ છે, જે ના માત્ર સુરતના પણ ગુજરાતના પણ નહીં પણ એક દેશના અલગ અલગ રાજ્યોના જન્મ પ્રમાણપત્ર ખોટા બનાવી આપે છે અને એ નજીવા અમાઉન્ટમાં આ બનાવી આપે છે. તો આ કૌભાંડ ખૂબ જ સિરિયસ લાગતા આની એક ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન કરતા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ આમાં લૂપમાં રાખી એમને પણ આવું એક વસ્તુ ધ્યાનમાં આવતા તેઓએ ફરિયાદ આપેલ હતી અને સહયોગી રીતના સુરત પોલીસ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને કામ કરી સુરત પોલીસને આમાં આ વેબ દાખલ કરવામાં અને આરોપીને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળેલ છે. અને જે આરોપી છે સિન્ટુ યાદવ કરીને, તે જજ્જા હરી જજ્જા બિહાર, જે ઝારખંડ બોર્ડર ઉપર આવેલું એક નાનું ગામ છે, ત્યાંથી આ આખું સમગ્ર કૌભાંડ ચલાવે છે એવી હકીકત સામે આવી છે.
જી સર, આ જે જન્મ દાખલો છે કેટલા રૂપિયામાં કાઢી આપતા હતા અને કેટલા અત્યાર સુધી કાઢ્યા છે?
સૌપ્રથમ આ જ્યારે બાતમી હકીકત મળેલ હતી એના ઉપરથી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ છે, એટલે જ્યારે આરોપી પકડમાં આવશે કે ત્યારે જ આપણે કહી શકીશું કે એ કેટલા અમાઉન્ટ આમાં લેતો હતો, એની મની ટ્રેલ ક્યાં જતી હતી. એટલે જે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન છે એ આરોપી પકડમાં આવે પછી જ થઈ શકશે અને પછી જ ખબર પડશે કે આ આ કૌભાંડ કેટલું સિરિયસ છે.
સર, જે કૌભાંડ છે તે ફક્ત સુરત પૂરતું હતું કે અન્ય રાજ્ય પૂરતું પણ છે?
આ જે સૌપ્રથમ ગુજરાતમાં બે જગ્યાના બનાવવામાં આવતા હતા એવી હકીકત અમોને પર્સનલી મળેલ હતી કે જે સીએચસી મંગવાણા જે કચ્છમાં છે ત્યાંનું એક બનાવવામાં આવતું હતું અને એક સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું બનાવવામાં આવતું હતું. આ હકીકત મળેલ અને સાથે સાથે ઇન્ડિયાના બી અલગ અલગ રાજ્યોના આ જન્મ પ્રમાણપત્ર ખોટા બનાવી આપે છે.
એવી હકીકત અમોને પર્સનલી મળેલ હતી.
તો હતા એસીપી વિજયસિંહ, જેઓએ મસ્ત મોટું જે કૌભાંડ છે તે કૌભાંડ ઝડપી પાડ્યું છે. આ જે કૌભાંડ છે ના તો સુરત પૂરતું પરંતુ આખા દેશમાં આ જે બોગસ જે જન્મ દાખલો છે તે દાખલો કાઢી આપવામાં આવતો હતો. માત્ર નજીવી કિંમતે કોઈ પણ શખ્સને જો જન્મ દાખલો જોઈતો હોય તો બોગસ કાઢી આપવામાં આવતો હતો. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.